અમરેલીના પૂર્વ સાંસદ સામે પગલાં ભરવા માટે ખાસ રજૂઆત કરવામાં આવી છે ડારણ કાછડિયા સામે કાર્યવાહી કરવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સામાજિક કાર્યકર નાથાલાલ સુખડીયાએ આવેદનપત્ર આપ્યું છે સાંસદ ન હોવા છતાં પોતાની કારમાં રોફ ચાટે છે મોટર વ્હીકલ એક્ટનો ભંગ થતો હોવા છતાં કાર્યવાહી તંત્ર કરતું નથી બે કારમાં નેમ પ્લેટ લગાડીને લાલ બોર્ડ લગાવવા બાબતે રજૂઆત કરાઈ હોતું ન હોવા છતાં આવા લખાણ લખનાર સામે ગુનો નોંધવા માંગ કરાઈ છે સામાન્ય માણસ જ્યારે મોટર વ્હીકલ એક્ટ નો ભંગ કરે ત્યારે ટ્રાફિક વિભાગ પોલીસ વિભાગ એ મોટો દંડ કરતા હોય છે ત્યારે મારી એક વર્ષ જે સાંસદની ચૂંટણી ગયા પછી

તો મારી આજરોજ રોજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત હતી કે ભાઈ સાત દિવસમાં તમે આમની ગાડી ઉપરથી નેમપ્લેટ હટાવો અને આની સામે કાયદેસર પગલા ભરો દંડની કાર્યવાહી કરો અન્યથા હું જો પગલા ભરવામાં નહીં આવે તો આપની કચેરી સામે ગાંધી સિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરી અને આનો સખ્ત વિરોધ કરીશ